ખાસ ખબરો પર મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે junagadh થી, જ્યાં junagadhમાં ભવનાથ ખાતે સંતો અને સનાતની ભાવિકોની બેઠક યોજાઈ. મહત્વનું છે કે મહંત મહેશગીરીની અધ્યક્ષતામાં યોજાઈ છે બેઠક. મેળાની રવેડીમાં વિધર્મીઓની બગીઓની પ્રવેશ ન મળે તેવી માંગ કરાઈ છે. મહત્વનું છે કે આગામી દિવસોમાં રેલીનું કરાશે આયોજન. સંતો અંગે સનાતની દ્વારા યોજાશે રેલી. કહી શકાય છે કે દામોકુંડથી ભવનાથ સુધી યોજાશે ભવ્ય રેલીઓ. વિધર્મીઓને મેળામાં પ્રવેશ નહીં એ સંદેશ સાથે યોજાશે ભવ્ય રેલી. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે junagadhથી, જ્યાં junagadhમાં ભવનાથ ખાતે સંતો અને સનાતની ભાવિકોની ભવ્ય બેઠક યોજાઈ છે. મહત્વનું છે કે મહંત મહેશગીરીની અધ્યક્ષતામાં યોજાઈ છે બેઠક. મેળાની રવેડીમાં વિધર્મીઓની બગીઓને પ્રવેશ ન કરવા મળે તે માટે માંગ કરવામાં આવી છે. આગામી દિવસોમાં રેલીનું કરાશે આયોજન. સાથે જ સંતો અને સનાતની દ્વાર યોજાશે. મહત્વનું છે કે સંતો અને સનાતની દ્વારા યોજાશે રેલી. દામોકુંડથી ભવનાથ સુધી યોજાશે ભવ્ય રેલી. વિધર્મીઓને મેળામાં પ્રવેશ નહીં એ સંદેશ સાથે યોજાશે ભવ્ય રેલી.
મહાશિવરાત્રિનો મેળો ગિરનારના અંદર જે ઉજવાય છે, જેના અંદર લાખો ભક્તો આવે છે, આ સનાતન વૈદિક હિન્દુ ધર્મનો જ મેળો છે. અને સનાતન વૈદિક હિન્દુ ધર્મના અંતર્ગત બધા જે અમારા અખાડાઓ છે, સાધુ સંતો છે અને ભગત જગતના બધા જગ્યાધારીઓ અઢારે વર્ણ આ મેળામાં આવતા હોય છે. તો આ જે વૈદિક સનાતન હિન્દુ ધર્મનો મેળો છે, એના અંદર અમે બધાએ એવી માગણી મૂકી કે આ હિન્દુ ધર્મના મેળાના અંદર કોઈ પણ પવિત્રતા ખંડિત ન થાય, એ પવિત્રતાને બાધા ન પહોંચે તે માટે કોઈ પણ વિધર્મીએ આના અંદર પ્રવેશવું નહીં, વિધર્મીઓ કોઈ બગ્ગીઓ લઈને ન આવે અને જે જૂની પરંપરાના મુજબ આ અખાડાઓની જે અમારી શાહી નીકળતી હતી એ પરંપરા મુજબ જ નીકળે. તેમજ અમુક સાધુ સંતોએ અમારા અહીંયા સ્થાનિક સંતોના ત્યાં જઈને થોડાક ધીંગાણા અને એવી બધી મસ્તી કરી અને મુખ્યત્વે મહાદેવગીરી બાપુ જે અમારા અહીંના સ્થાનિક સંત છે એની જગ્યાએ જઈને જે ધમાલ કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને બતાવવા માગીએ છીએ કે અમારો કોઈ પણ સાધુ અહીંનો એકલો નથી, અમે બધા અખંડિત છીએ. અહીંયા ગિરનારના દરેક સાધુ સંતો જે સ્થાનિક છે એની ચિંતા પણ અમે કરીએ છીએ ને અને જરૂર પડે તો જે પણ પગલું ભરવામાં અમે લેશું તો એમાં કોઈ હિચકિચાટ કે કંઈ પણ અમે પાછી પાની નહીં કરીએ. તે માટે આવતી 1 તારીખે અમે 18 વરણ જે બધી જ જ્ઞાતિઓ છે વૈદિક હિન્દુ ધર્મ સમાજના સાથે જોડાયેલી, એ બધાએ 18 વરણ બધી જ જ્ઞાતિના પ્રમુખોને બોલાવીને એક મિટિંગ રાખી છે દામોદર કુંડના ખાતે. અને 1 તારીખે મિટિંગ પછી 3 તારીખે બધા જ અમે 18 વરણ મળીને અને નક્કી કરીને આ બધી જ વાતોને વખોડશું અને વિધર્મીઓને આ મેળામાં પ્રવેશવા નહીં દઈએ તે માટે ભક્કમ રીતે નિર્ણય લેશું. જય ગિરનારી.